હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રની જેમ જ આ વર્ષે પણ સુરત શહેરમાં દહીહાંડી ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને શહેરના દરેક વિસ્તારોમાં ગોવિંદા મંડળો મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે અને સવારથી જ પોતપોતાના વિસ્તારોમાં ઉત્સાહભેર મટકી ફોડ કાર્યક્રમ યોજી રહ્યા છે. ત્યારે પ્રથમવાર સુરતના પાલ અડાજણ વિસ્તારમાં આયોજન કરાતા શહેરીજનો મોટી સંખ્યામાં દહીહાંડી ઉત્સવમાં સામેલ થયા હતા.
મારા ગ્રુપનું નામ સ્વર ગ્રુપ છે. સ્વર ગ્રુપ તરફથી સૌ પ્રથમ વાર આ દહીં હાંડીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આ દહીં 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 હાંડીના કાર્યક્રમમાં સાત મંડળો જોડાવાના છે અને બધા મંડળોને અમે ઇનામ આપવાના છે અને બધા મંડળોને એકવીસ એકવીસ ભગવદ્ ગીતા વિતરણ કરવાના છે. એની સાથે સાથે આ દહીં હાંડીમાં સુરતમાં સૌ પ્રથમ વાર ફાયર શો થવાનો છે અને આ ફાયર શોની સાથે સાથે ભવ્ય બેન્ચો છે અને સમગ્ર પાલ વિસ્તાર, અડાજણ વિસ્તાર અને રાંદેર વિસ્તારના લોકો એ જોડાયા છે અને અમારે અમારી સહયોગ આપ્યો છે અમને લોકો. એ મટકી ફોડે તેના માટે અમે રકમ નક્કી કરી છે, એક રકમ અમે બધાને આપવાના છે. અત્યાર સુધી બે ગ્રુપ આવીને મટકી ફોડી ગયા છે, બીજા બે ગ્રુપ આવવાના બાકી છે હજુ. પાંત્રીસ ફૂટ ઊંચી મટકી છે. આગળનું ગણપતિનું આયોજન બી એમની ધામધૂમથી અને વિસ્તાર કરવાના છે અમે.
હું અહીંયા અડાજણમાં મને લગભગ તેર વર્ષ થઈ ગયા છે અને આ સ્વ ગ્રુપવાળા ફર્સ્ટ ટાઈમ આવું આયોજન કરવામાં આવ્યું છે. જેમ જન્માષ્ટમીમાં આ ઉત્સવ અને અનુભવ થવો જોઈએ જન્માષ્ટમી નિમિત્તે, એવું અમને આ સ્વ ગ્રુપમાં થઈ રહ્યો છે અને અમને એ બધાને જોઈને આનંદ થઈ રહ્યો છે. તો સ્વ ગ્રુપવાળા આ ઉત્સવ દર વર્ષે કરે એવી અમારે બધાની આશા છે અને ઉત્સાહ છે ને અમે અમે દર વર્ષે હવે આ ઉત્સાહની અને આ સેલિબ્રેશનને દર વર્ષે અમે લોકો વેઇટ કરીશું.
આ વસ્તુ કેવું હતું કે પહેલાં એવું હતું થતું હતું કે ખાલી ઓલ્ડ સિટીમાં જ થતું હતું અને અડાજણ એરિયામાં થવાથી લોકોનો ઉત્સાહ વધ્યો છે. મારી એવી ઈચ્છા છે અને અપેક્ષા છે કે આવતા વર્ષે પણ આ વસ્તુ થવી જ જોઈએ અને હજી મોટા પાયે થવી. આ એક શરૂઆત જ છે હજી.
અમને ઇન્સ્ટાગ્રામની રીલ્સ પરથી ખબર પડી હતી અને અરાજનમાં આ ફર્સ્ટ ટાઈમ છે, તો અમને બધાને બહુ ગમ્યું છે અને પબ્લિકનો સપોર્ટ તો દર વખતે અરાજનમાં અને બધા વિસ્તારોમાં મળતો જ રહે છે, પણ અડાજણમાં થયું છે એટલે અમને બહુ ગમ્યું છે. અને આવું આયોજન અમને થતું રહે તો અહીંયાની પબ્લિકને બી મજા આવે ને અમને બી મજા આવે ને પબ્લિકને તો ફૂલ સપોર્ટ મળે જ છે.